બનાસકાંઠા જિલ્લામાં 2 દિવસ પડેલા ભારે વરસાદને પગલે સૌથી વધુ અસર ખેડૂતો ઉપર જોવા મળી રહી છે. ચાલુ વર્ષે ખેડૂતોએ મોંઘા બિયારણો લાવી અને બનાસકાંઠા જિલ્લામાં મગફળી, અડદ, બાજરી, કપાસ સહિત શાકભાજીનું મોટા પ્રમાણમાં વાવેતર કર્યું હતું, પરંતુ 2 દિવસ સતત પડેલા ભારે વરસાદના કારણે ખેડૂતોના ખેતરોમાં વરસાદી પાણી ભરાઈ જતા ખેડૂતોને મોટું નુકસાન વેઠવાનો વારો આવ્યો છે. સમગ્ર રાજ્યમાં આ વખતે ભારે વરસાદના કારણે અનેક જિલ્લાઓમાં ભારે નુકસાન થયું છે, પરંતુ વરસાદના 3 રાઉન્ડ પૂરા થઈ ગયા બાદ પણ બનાસકાંઠા જિલ્લામાં જોઈએ તેટલો વરસાદ વરસ્યો નહોતો. આ વર્ષે ચોમાસામાં શરૂઆતના દિવસોમાં વરસાદ ન પડતા ખેડૂતો અને પશુપાલકો ચિંતામાં મુકાયા હતા, પરંતુ હવે ચોથા રાઉન્ડમાં બનાસકાંઠા જિલ્લામાં દરેક તાલુકાઓમાં સારો એવો વરસાદ વરસી રહ્યો છે. બનાસકાંઠા જિલ્લામાં કેટલાક તાલુકાઓમાં ભારે વરસાદ તારાજી સર્જી છે, ત્યારે ડીસા તાલુકામાં પડેલા ભારે વરસાદના કારણે અનેક ખેતરોમાં વરસાદી પાણી ભરાઈ જતા ખેડૂતોને નુકસાની ભોગવવાનો વારો આવ્યો છે. તાજેતરમાં જ 2 દિવસ સુધી સતત વરસાદ પડ્યો હતો, જેના કારણે ડીસા તાલુકાના ખેડૂતોએ મોંઘા ભાવ આપીને પોતાના ખેતરોમાં બાજરી, મગફળી, અડદ, કપાસ સહિત શાકભાજીનું મોટા પ્રમાણમાં વાવેતર કર્યું હતું. ખેડૂતોને આ વર્ષે આશા હતી કે સારો વરસાદ થશે અને ઉત્પાદન સારું મળશે, પરંતુ જે પ્રમાણે સતત વરસેલા વરસાદે ખેડૂતની આશા પર પાણી ફેરવી દીધું છે. વરસાદ બાદ સર્જાયેલી તારાજીના દ્રશ્યો જોઈ શકાય છે અને તેના પરથી સમજી શકાય છે કે ખેડૂતોની શું હાલત થઈ હશે. ખેડૂતોના ખેતરોમાં 2 થી 3 ફૂટ જેટલા પાણી ભરાઈ ગયા છે. દ્રશ્યમાં સ્પષ્ટ જોઈ શકાય છે કે તમામ ખેતરોમાં વરસાદી પાણી ભરાઈ જતા ખેડૂતોના મોંમાં આવેલો કોળિયો છીનવાઈ ગયો છે. ત્યારે ખેડૂતોના ખેતરોમાં જ્યાં પણ નજર કરીએ ત્યાં પાણી જ પાણી નજરે પડી રહ્યું છે, જેના કારણે ફરી એકવાર ડીસા તાલુકાના ખેડૂતોને નુકસાની વેઠવાનો વારો આવ્યો છે. ખેડૂતોનું માનવું છે કે આખા ચોમાસા દરમિયાન રાત દિવસ મહેનત કરી અને ખેતરોમાં મગફળી, બાજરી અને અડદના પાકનું વાવેતર કર્યું હતું, પરંતુ 2 દિવસ ભારે વરસાદ પડતા ખેતરોમાં વાવેતર કરેલા પાકમાં વરસાદી પાણી ભરાઈ ગયું છે, જેના કારણે હવે આ તમામ પાક નષ્ટ થઈ જશે અને ખેડૂતોને મહેનત બરબાદ થવા ઉપરાંત મોટું આર્થિક નુકસાન સહન કરવું પડશે. ત્યારે ખેડૂતો સરકાર પાસે માંગ કરી રહ્યા છે કે સરકાર દ્વારા તાત્કાલિક અસરથી સર્વે કરે અને વીઘા દીઠ નુકસાનીનું વળતર કરે.
પાણી તો સાહેબ ઘણું ભરાણું છે. પાકમાં તો બાજરી હતી, મગફળી હતી. મગફળીમાં તો હજી સુધી નથી આવ્યું, આ થોડું થોડું આવ્યું છે, તમે દેખો હવે અંદર વળે છે. બાજરી હતી 5 એકર, એ તમે જોઈ શકો વિડીયામાં. બાજરીમાં તો એક ડોકો સાર નહીં થાય, એમ કે એક કણી બાજરી થાય, એમ બધું ફેલ છે 100% 100%. અને મગફળીમાં તો હવે આ પાણી સડે છે, તો હવે વરસાદ રહી જાય તો ઠીક છે, ને કે મગફળી એ ફેલ જવાની તૈયારીમાં છે.
સાહેબ, મેં કપાસ વાવેલો હતો, 50,000નો ખર્ચ કરેલો હતો મોંઘા ભાવનું બિયારણ લાવીને, પણ હવે પાણી, વરસાદનું પાણી ભરાઈ ગયું છે. હવે પાણીમાં હાલ ફૂલ જ દેખાય છે ખાલી કપાસ, અને નીચે પાણી ભરાઈ ગયું છે. હવે પાણી અઠવાડિયા પછી જતું રહેશે, પણ કપાસ તો બળી જ જવાનો છે, સુકાઈ જવાનો છે. બહુ નુકસાન છે. તે સરકારશ્રીને વિનંતી બે હાથ જોડીને કે આની કંઈ સહાય આપે. આના ઉપર અમે 4 વીઘા, નાનો ખેડૂત છું, 4 વીઘા ઉપર એટલો જોઈને બેઠો હતો કે આ ચાલો આપણા ચાલ્યા છે, 50,000 રૂપિયાની આવક થશે, પણ કઈ આવક થાય એમની? 50,000 વ્યાજે લાઈન, બિયારણ લાઈન, વ્યાજે લઈને અંદર નાખ્યા હતા, એ બી ગયા. હવે વ્યાજવાળાને હું આપવું?
મારે જમીન, અમે ત્રણ ભાઈ છીએ. જમીન મારે એક 6 વીઘા જમીન આવે છે, બરાબર. જમીનની અંદર મેં ઢોરોને ઘાસચારો, બાજરીનું વાવેતર હતું, કપાસનું વાવેતર હતું. બાજરી નિષ્ફળ જઈ, કપાસ જઈ, ઢોરોને ઘાસચારો પણ નથી. સરકારને અમે એટલી જ વિનંતી કહેવા કે સાહેબ, કલેક્ટર આવીને પોતે જુએ અને નિરીક્ષણ કરે, અને સરકારને અમે વિનંતી કરે કે તાત્કાલિક અમને સહાય જે પેકેજ થાય એ અમને મળવા પ્રાપ્ત તો અમારું ગુજરાન ચાલે, ન કે સાહેબ કોઈ ચાલે એમ નથી. કેમ હાલ પાણી ખેતરની અંદર 7 ફૂટ છે.
હાલ કેટલું પાણી પડ્યું છે?
ફુવારા ઊભા છે, ફુવારા દેખાતા નથી. બાજરી બધી અંદર પડીને સડી ગઈ છે. કેમ કે સાહેબ ખાવું શું?
બનાસકાંઠા જિલ્લામાં પડેલા વરસાદથી એક તરફ ખેડૂતોમાં ખુશી જોવા મળી રહી છે, તો બીજી તરફ ભારે વરસાદના કારણે ખેડૂતોના ખેતરોમાં કરેલા વાવેતરમાં પાણી ફરી વળતા ખેડૂતોને થયેલા નુકસાનથી ફરી એકવાર ચિંતાના વાદળો ઘેરાયા છે. આ વર્ષે ડીસા સહિત આજુબાજુના વિસ્તારોમાં મોટા પ્રમાણમાં ખેડૂતોએ બાજરી, કપાસ, અડદ અને શાકભાજીનું વાવેતર કર્યું હતું, પરંતુ 2 દિવસ સતત પડેલા વરસાદે ફરી એકવાર ખેડૂતોને રોતા કરી દીધા છે. ત્યારે હવે તો છેલ્લા 5 વર્ષથી નુકસાની ભોગવી રહેલા ખેડૂતો સરકાર ભરોસે બેઠા છે અને સરકાર તાત્કાલિક ધોરણે ખેડૂતોના ખેતરે સર્વે કરાવી વળતર ચૂકવે તેવી આશા ખેડૂતો વ્યક્ત કરી રહ્યા છે.